कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
આનાથી ફટાફટ નીકળી જાય. શું કરવાનું કે હેરસ્ટાઈલ કે શું પ્લાન છે વાચા તારો?
ચોટલી maybe.
લઈ આપું?
ચાલશે.
હા. હા.
શું કરીશ?
તમને બહુ શાંતિ લાગતી હશે ને આ કુર્તા પહેરાય.
હા, હું મારે મેં છે ને ક્યારના એ લોકોના બેયના ત્રણેયના કુર્તા કાઢી દીધા હતા, એટલે એ લોકો તો શું કહે કે છેલ્લે છેલ્લે કહેતા હતા કે હમણાં 10 મિનિટમાં અમે તૈયાર થઈ જઈશું. ક્રિશુ તો હમણાં જ નથી ગયો અંદર, કહાને ગયો.
હમ. એટલે એ લોકોને તો કઈ પેલું વાર જ ના લાગે.
આમ તો છેલ્લે તમારે રહેવાતું હોય છે કે આશા બેન, બધા રેડી થાય પછી તમારો વારો આવતો હોય છે? હા.
ના, હવે વાચા આ વર્ષથી તો વાચા એની જાતે તૈયાર થઈ જાય છે.
જાતે જ કરવા માંડી છે.
હા,
મેં છે ને ઓલા દિવસે મેં પાટલી પણ જાતે
પાટલી સાથે નાખી છે.
હે.
કરી હતી. હા, પહેલી વખત મેં કરી હતી પણ સારી હતી.
એ તો મેં કીધું, મેં કીધું સાડી પહેરવાનો મેં કીધું શોખ હોય ને તો મેં કીધું સાડી પહેરતા શીખી જ જા.
મને સાડી પહેરતા પણ આવડે હવે તો.
ચાલ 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 બેટા, ચાલ ચાલ દીકરા.
હમ હમ હમ. કે મેકઅપ કર્યો ને તું આઈસ કર ને વાંચ, એટલે એકદમ મસ્ત લાગે અમે.
હા, આઈસ ખાલી કરે ને બીજું કશું ના કરે ને તો
<laughs> મમ્મીને આગળ કીધું મારી આંખો જોઈ.
હા, એટલે મેં આમાં જ તું આમાં આમ કરતી હતી ને જોતી હતી હું એમ, ખાલી તારે આઈઝ જ કરવાની જરૂર છે, તારે મેકઅપની જરૂર નથી વાંચા. તારી આઈઝ જ કાફી છે તારા ફેસમાં એમ. હમ.
કામણગારી છે, કામણગારી.
હમ. કે બ્લશ થાય છે વાચા. વાચન શરમાઈ દીધી બિચારી. ચલો, અમે બધા જ રેડી થઈ ગયા.
મમ્મી પણ
મને કે મારે કશું જ નથી કરવાનું આંટી.
લઈ આપું અહીંયા, આમ લઈ આપું અહીંયા. હા, બસ એને એવું જ હોય.
હે, તું કહે છે મારે કશું જ નથી કરવાનું, મને એમ કે.
આમ કરીને આમ લઈ આપું અહીંયા મૂળ જેવું.
હા, થોડાક લેસ વાળ લઈશ, મારે એટલા બધા નથી.
તાર ગ્રોથ તો ફાઇન છે, શું હવે?
મારે બહુ નીકળે છે.
તાર મમ્મીને અલગ અલગ હેરસ્ટાઈલ બધું આવડે કે મેં તમારા હિસાબે શીખી ગયા હોય.
મને હેરસ્ટાઈલ નો શોખ, છોકરીઓ તો કઈ લેવડાવતી નહીં, એ લોકો તો એની જાતે જ લઈ લે. નાની હતી ને હા ત્યારે લઈ દેતી હો.
નાના હોય ત્યારે લઈ દીધા હોય ને, પણ આ તો હમણાં શીખીને વાંચા તો આ વર્ષથી.
હા, ત્યારે લઈ દેતી.
હમ.
ત્યારે લઈ દેતી, મને ગમે.
મને હવે ઓલો ચોટલો ને બધો કરતા આવડે.
હમ હમ. મને પેલી શું કેવું, ઇન્ડિયાથી લાવી હતી, યાદ મળી જ નહીં. મેં ચાર પાંચ હજી પડી હતી પેલી દોરીઓ, તમને નથી એક બે આપી મેં એવી એવી
ઓ હા હા હા
અમારે ત્યાં હતી ને.
ચોટલીઓ.
હા, મને નાખવી હતી તમે, મસ્ત લાગી.
હા, નહીં, હું કહું હું ના વાંચન કંઈક જોતી હોય તો, પણ આજ મને મળી જ નહીં, હું
ના ના,
લાવ પેલા એક રબર આપી દે, બીજું રબર છે ને.
શોધતી હતી તો.
હશે.
બસ પછી એક રબરમાં આમ ટાઈ કરીને પછી
કંઈ નહીં, તમે હેરસ્ટાઈલ કરી લો પછી બતાવું કેવી રીતે તમે કરો છો એ. આ તો બધાને મેચિંગ થઈ ગયું છે.
નોર્મલી અંદર જ હશે તે નાખ્યું.
ઓટો મેચિંગ થઈ ગયું.
હા.
મેચિંગ થઈ જાય છે.
હમ હમ.
મેં ખાલી અંદર નાખી દીધું ને હાફ
આજે આપણે એક રીલ તો ઓલી બની જ જાય રાજેશ, કપડાં મેચિંગ કરવા છે ને એ વાળી લાસ્ટ યરની હતી ટ્રેન્ડિંગ એ રીલ. ઓલ the way Birmingham આપણે આવી ગયા, પણ કઈ વાત જ ના થઈ. આજે ફર્સ્ટ ટાઈમ બર્મિંગહામના ગરબા રમવા માટે આવ્યા છીએ.
આ છે Birmingham Hindu cultural group.
ઓકે. Okay, આખું ઓર્ગેનાઇઝ કોણ કરે છે? વિજયભાઈના ફ્રેન્ડ?
આખું આ બધા આ વિજયભાઈના ફ્રેન્ડ જ છે.
ઓલા? હા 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 ઓકે.
આપણે સમાજના જ છે બધા. જીતુભાઈ છે, મામા છે, પછી ઓલા અનિલભાઈ ગજેરા, આખું ગ્રુપ જ છે એ લોકો.
ઓકે.
આપણે ગણપતિમાં નહોતો આવ્યો ઓલું ગ્રુપ, એનું એ જ ગ્રુપ આખું.
હા, ઓકે, હા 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 સારું, ચલો જોઈએ અંદરનું. ફાઇન કરે છે ગરબી કેમ?
મસ્ત.
બહુ મસ્ત છે. માંડવી કહેવાય કેમ કે ગરબી? માંડવી ને?
કે ગરબી કે.
ઓકે, જે કેવું હોય. હા. તારે તાર મમ્મીને જે સારું લાગે ને કહી દેવાનું, ઓકે?
એ વસ્તુ કહું એને ગમતી જ નથી તો બીજું શું?
એ
અમે કાલે મીટિંગ કહેતા હતા તો વિજય કે મેં કીધું લગભગ તો 10 નો થઈ ગયો છે, પણ મેં કીધું એની, મેં કીધું તમે અંદર 10 જ લો, મેં કીધું 7 નો કે એવું જ કંઈક મને લાગે છે. સાનવીએ પૂછ્યું ને મને કે 12 વર્ષનો. મેં કીધું નાનો જ લાગે છે, લાગતો નથી.
12 વર્ષ, 12 વર્ષ નથી હોત ને આ. રૂપા તો બહુ ફાઇન લાગે છે તું. હા, એટલે તમે કઈ છે નિકુ, જય સ્વામિનારાયણ. નિકુંજભાઈ ફાવી ગયા એટલે તમે કઈ છે તને જોઈને અમે. નિકુંજભાઈ હેમલા નથી ને ક્યાંક પાછા? કઈ નહીં, તો નિકુંજભાઈ ફાવી ગયા એટલે તમે કઈ છે એમાં કોઈ આવ.
ફરી સાંભળ્યું. ના ના, એમાં તમે ફાવી.
હા.
જગદંબા જગદંબા જગદંબા. ઓ આભની અટારીએથી ઉતરતી અંબા, જગદંબા જગદંબા જગદંબા. અવની પર અજવાળા રે લવતી અંબા, જગદંબા જગદંબા જગદંબા. લો આવ્યા આ સોના નવ નોર તારલો, માટીના જગમગતા કોડીએ સુગંધ. નવ નોર તાર આવ્યા જગદંબા જગદંબા જગદંબા. ઓ આભની અટારીએથી ઉતરતી અંબા, જગદંબા જગદંબા જગદંબા. અવની પર અજવાળા રે લવતી અંબા, જગદંબા જગદંબા જગદંબા. લો આવ્યા આ સોના નવ નોર તારલો, માટીના જગમગતા કોડીએ સુગંધ.
આવી જાઓ, આવજો. એ પછી આ લોકોને ક્યુમાં છે આ લોકો.
અહીંયા સ્ટેજ પાસે ઘણી જગ્યા છે, તો આગળની સાઈડ આવી જાઓ. જેણે નાસ્તો લઈ લીધો છે, I request everybody, please, અહીંયા આગળ ઘણી જગ્યા છે, અહીંયા આવી જાઓ.
કાળુડા આજે તારા દર્શન કરવા માંગે બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે. ઝૂમ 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 મારી ઝાલર તારા વાગે છે. મારી ઝાલર તારા વાગે છે. આય બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે. બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે. રાખો રાખી મારી દુખડા હોના ભાગે છે. રાખો રાખી મારી દુખડા હોના ભાગે છે. મનડું હરખાય જો આ ખોટો તારો આગે છે. મનડું હરખાય જો આ ખોટો તારો આગે છે. ઝૂમ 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 ઝૂમ, મારી ઝાલર તારા વાગે છે. મારી ઝાલર તારા વાગે છે. બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે. બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે.
વચ્ચે બ્રેક પડ્યો, એમાં બધા નાસ્તો કરવા બેસી ગયા છે. ભેળ લાગે છે. ચલો બધા, તમારે તો ખવાઈ ગયું વેજુભાઈ. હું કહું ચલો બધા ભેળ ખાવા, તો તમારે ખાલી થઈ ગયા. કાન તને જ લેવું? કઈ નહીં બોલ્યું. સમોસા ખાવા છે, ભેળ સમોસા બહુ ખાવા.
આપણે નવરાત્રીમાં ગરબાનું જેટલું મહત્વ છે ને એટલું જ નાસ્તાનું છે.
સાચી વાત છે, એમાં હોવું જ જોઈએ પણ.
એ નવરાત્રીમાં સોસાયટીમાં બધા રાહ જોતા હોય. ઘણા છે ને કે નાસ્તો 12 વાગે છે ને, પછી 12 વાગે ઉઠીને આવે, નાસ્તો કરી પછી પાછું સુઈ જાય.
जय शिव शंभो। नगर में जोगी आया, यशोदा के घर आया। नगर में जोगी आया, यशोदा के घर आया, के आके लग जगाया, अजब है तेरी माया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ। शिव शंभो।
भोलेनाथ। नगर में जोगी आया, ओ जोगीड़ा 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 जोगीड़ा, जोगी जोगी नगर में जोगी रे जोगी आया। ओ रमता रमता नगर में रमता रमता जोगी आया। नगर में जोगी आया, यशोदा के घर आया, के आके लग जगाया, अजब है तेरी माया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ।
શું થયું? વાંચો તો મળતી જ નથી અમને.
भोलेनाथ,
તારી ફ્રેન્ડ મળી ગઈ એટલે ભૂલી જવાનું. અરે દાંત કાઢું છું. નેક્સ્ટ ટાઈમ તને આ એ બર્મિંગહામ ઇલેક્ટ્રિકમાં લઈ જવાના હતા.
हर हर महादेव, हर हर महादेव। अंग विभूत गले रुद्रमाला शेषनाग लिपटायो, बाबो दिल की बाल चंद्रमा कण कण अलग जगायो। अंग विभूत गले रुद्रमाला शेषनाग लिपटायो, बाबो तिलक बाल चंद्रमा कण कण अलग जगायो। नगर में जोगी आया, कसमड़ा कसम रमाया, यशोदा के घर आया, अलग है तेरी माया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ। शिव शंभो भोलेनाथ, भोलेनाथ, शिव शंभो भोलेनाथ, भोलेनाथ, हर हर भोले भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। Everybody, let's sing it.
ચલો મામી, ઇન્ટરનેશનલ મામી, બાય બાય. સારું, ચલો. વાંચો ને તો ફ્રેન્ડ બનતા વાર જ ના લાગે. વાંચો.
બંડારે ઝૂલા ગાલ્યા, બંડારે બાગમાં ઝૂલા ગાલ્યા, બંડારે બાગમાં ઝૂલા ગાલ્યા, બંડારે બાગમાં ઝૂલા ગાલ્યા.
છે, મને બહુ ગમે.
મારે હિવડે રે, મારે જીવડે રે, મારે મનડે કોયલ બોલે, મારા છે ભરસા મારી મનડી કોયલ બોલે મારા છે ભરસા. એ બના રે ફાગણની ઋત આઈ, બના રે ફાગણની ઋત આઈ, બના રે ફાગણની ઋત આઈ, બના રે ફાગણની ઋત આઈ.
કેમ વાંચા આવે?
મેં લુક છુપ મેં ગુપ છુપ મેં છાની છાની આઈ મારા છે મરસા.
એક વાગ્યો ચડે 300 કાપી
મેં છાની છાની આઈ મારા છે ભરસા.
રોતીની વાત છે. ચલો પાછી ચલ રૂપા, Thank you Nikunjbhai.
બાય.
કાલે પાછા મળીશું.
અને હિયન, બાય.
ચલો રાજુભાઈ, આવજો.
હા, મળ્યા કાલે. બર્મિંગહામ આમ શું કે બ્યુટીફુલ છે. વચ્ચેનું જે અંદર છે ને કેનાલ નીકળે છે ને, તમે ગયા વચ્ચે સેન્ટરમાં? બહુ બ્યુટીફુલ છે, ખબર? તે દિવસે તમને કીધું હતું કે ચલો એમ તમારે જવાનું હતું ત્યારે અમે ગયા હતા.
હા હા.
એની પહેલાં અમે એક બે વખત જઈ આવ્યા છીએ ત્યાં.
હમ
ત્યાં છે ને એક્વેરિયમ બી છે મિડલમાં ત્યાં બાજુમાં.
હમ હમ.
એટલે અમારી પાસે પેલો મર્લિન પાસે હતો ને ત્યારે કહાનને લઈને અમે બહુ જતા અમે લોકો
હા હા, બર્મિંગહામ છે. I think આને સ્કૂલમાંથી કેવી રીતે કંઈક લાવેલા છે. હા.
આમાં.
ત્યાં. હા,
તમને સ્પીડમાં અને શું કહે કે આ બસ લેન ને આ તે બધું એરર થવાના ચાન્સીસ નાઇટમાં વધારે હોય, ખબર?
હા.
કેમ
કોઈ હોય જ નહીં.
હા,
બોલો તો હું બધો ફ્લો જતો હોય એની યારે તમારે ભૂલ થવાના ચાન્સીસ ઓછા રહે.
હા, ઓછા રે.
ઓછા રે, હા, બરોબર.
હા.
ઓવર સ્પીડ ના થાય કે તમારે લેન કે બસ લેનમાં ના ચલાવાય જાય ને એવું બધું, વન વેમાં ના ઘુસાય.
મજા આવી રાજેશ તમને?
હા, મજા આવી.
હા, સારા હતા.
ફાઈન હતું.
વાંચા ને તો બહુ મજા આવી. વાંચા,
હમ.
કેવું રહ્યું તારું?
શું મને બહુ મજા આવી.
એમાં તારી ફ્રેન્ડ મળી ગઈ તને કે?
હા.
શું નામ હતું એનું?
હેતા.
હેતા.
આ જીતુભાઈની ડોટર.
ઓકે, હા.
હમ.
હેતા તો હતી ને બીજા એક ફ્રેન્ડ બનાવી લીધા તને.
એ તો વાંચા ને તો એ તો ક્યાં નવું છે એમ.
કેટલા બધા, હા, વાંચા માટે તો.
ફ્રેન્ડ બનાવવા હોય તો શું કે વાંચાના બ્લડમાં છે કા વાંચા?
હા, રોજે હમણાં નવી નવી કોલેજ ચાલુ થઈ ને રોજ આવે, આજે આટલા ફ્રેન્ડ બની ગયા, આજે આટલા ફ્રેન્ડ બની ગયા.
કેટલીક બેની ફ્રેન્ડ નવી?
મેં કીધું તું ભણવા જાય છે કે ફ્રેન્ડો બનાવે છે?
સારું કેવાય ને પણ.
પેલાને લીધે થોડું લાંબુ થઈ ગયું ને
તારે ને
આજે ગરબામાં પણ બહુ બધા નવા
એવું લાગે.
નવા ફ્રેન્ડ્સ બની ગયા.
ફ્રેન્ડ્સ બની ગયા.
હમ. કાન હુઈ ગયો?
હા, સુયન માથું સરખું કરને બેટા.
સુઈ ગયો. બ્લેન્કેટ હજી તે કાઢી લીધું છે કે મારામાં હશે એક, મને નહીં ખાલી કે માથા નીચે નાખવાના.
હાલે હાલે, જોઈ છે તને ગરમી થાય.
તને મજા આવી ક્રિશ?
ક્રિસુ, એને માથા નીચે મૂકી દે
સારું હતું, હા.
એ નીચે મૂકી દે.
બેટા.